નવરાત્રીના રાજકોટમાં જુદા જુદા વિસ્તારમાં રાજગરબાના આયોજન જે થાય છે એમાં કુલ આપણને ફાયર બ્રિગેડના પંદર અરજીઓ આવેલી છે પંદર અરજીઓ એટલે મીન્સ કે આ વખતથી સરકારની ગાઈડલાઈન જે છે એ પ્રમાણે આપણે ડિક્લેરેશન જ આપવાના છે અને ડિક્લેરેશન ઈ એમાં બધું જે ફાયર સેફ્ટીના સાધનો રાખવાના છે એ બધી ડિટેલ એમાં લખેલી છે કે અમુકના અંતરે એબીસી ટાઈપના ફાયર યુઝર સીઓ ટુ ટાઈપના ફાયર યુઝર પછી રેતીની ડોલ અને પાણીના બેરલ એ સરકારની ગાઈડલાઈન પ્રમાણેના જે નિયમો છે એ પ્રમાણે દરેક જગ્યાએ તેઓ આ જે આયોજક છે એ બધાને રાખવા માટેની એમાં જોગવાઈ થયેલી છે સર એવું લાગે છે ઓછી આવી હોય કારણ કે કડક નિયમો છે તો મજૂરી ઓછી આપવાની હોય હજી નવરાત્રી શરૂ થવાને થોડા દિવસો છે એટલે અત્યારે અમારા ફાયર બ્રિગેડમાં કુલ જુદા જુદા ફાયર સ્ટેશનમાં પંદર ડિક્લેરેશન આવેલા છે સાહેબ ખાસ કરીને અત્યારે વન પણ ચાલુ થઈ ગયા છે એક દિવસ નવરાત્રી વેલકમ નવરાત્રી અને બાય બાય નવરાત્રી એક દિવસનું આયોજન થતું હોય તો આ લોકોને પણ મંજૂરી લેવી પડશે એમાં એ લોકોને ડિક્લેરેશન આપવાનું છે એક દિવસનું આયોજન હોય બાય બાય નવરાત્રિ હોય કે વોટ એવર એમાં ડિક્લેરેશન આપી અને એ લોકોએ ફાયર સેફ્ટીના જે સરકારના નિયમોની જોગવાઈ છે એ મુજબ બધા ફાયર સેફ્ટીના સાધનો રાખવાના છે અને એની સાથે એમનું સોગંદનામું અને જે ફાયર સેફ્ટીના સાધનો રાખેલા હોય એમનો ડિક્લેરે ડિક્લેરેશનની સાથે ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ અને એ બધું એટેચ કરવાનું હોય છે અને એ અમને ચાર કોપીમાં આપે એટલે એક એક કોપી અમે રાખી લઈ છીએ એક કોપી પાર્ટી પાસે રાખે છે અને એક એક કોપી અમારી પાસે જે ઇન્વર્ટ થઈ એ જ સેમ પોલીસ ડિપાર્ટમેન્ટને આપી દે અને એક પીજી સેલને આપી દઈએ ટેમ્પરરી કોઈને લાઇટનું કનેક્શન જોઈતું હોય તો એમાં પણ ફાયર સેફ્ટીનું માગે છે તો એ ડિક્લેરેશન છે એ જ માન્ય છે કેવી રીતે કામગીરી નવરાત્રી ધોરણે અમારી તો રૂટીન જે બધી કામગીરી છે એ બધા સ્ટેશનો ઉપર અમારા ડ્રાઈવર ફાયરમેન ઓપરેટર અને ઓફિસર આમ જોઈએ તો વધારે પડતા ફાયરના જે જવાનો છે એને અમે તહેવાર હોય ત્યારે રજાઓ ઓછી આપીએ છીએ અને ક્યારે કંઈ બનાવ બને તો શું છે પહોંચી વળવા માટે આપણે ત્યાં સ્ટેન્ડ બાય દરેક ફાયર સ્ટેશન ઉપર દરેક જગ્યાએ દરેક સિફ્ટમાં ફાયરમેનને બધા અમારા કર્મચારીઓ ટૂંકમાં કાર્ય ત્યાં હોય છે